અરવલ્લી જિલ્લામાં ગત રાત્રિ દરમિયાન જિલ્લાના છ તાલુકામાંથી એકથી ચાર ઇંચ વરસાદ ખાબક્યો હતો. સાથે ઉપરવાસમાં પણ વધુ વરસાદ વરસવાને પગલે જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા વાત્રક અને માજુમ ડેમમાં પાણીની આવક વધી હતી. ત્યારે મોડાસા તાલુકાના માજુમ જળાશયમાં છ હજાર આઠસો ક્યુસેક પાણીની આવક, જ્યારે વાત્રક જળાશયમાં ચુમ્માલીસ હજાર ચારસો ને ત્રીસ ક્યુસેક પાણીની આવક ચાલુ થઈ હતી, જેના પગલે જળાશયોનું રૂલ લેવલ જાળવવા તંત્ર દ્વારા આ બંને ડેમોમાંથી પાણી છોડવામાં આવ્યું હતું. તો વાત્રક જળાશયમાંથી પિસ્તાલીસ હજાર ત્રણસો ઇઠ્યોતેર ક્યુસેક, જ્યારે માજુમ જળાશયના બે દરવાજા ખોલી છ હજાર આઠસો ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. જોકે જિલ્લાના જળાશયોમાંથી પાણી છોડવાને પગલે ખેડૂતોમાં ખુશી જોવા મળી આવી હતી. તો સાથે તંત્ર દ્વારા આ બંને જળાશયોના કાંઠા વિસ્તારના લોકોને નદી કાંઠે ન જવા એલર્ટ પણ કરવામાં આવ્યા હતા. અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.